અલ્યા અલ્યા, શું એક શક પગાર નહીં થતો ને બધા ઉધારા વાળા મારી નાખે છે ને મારે શું કરવું? જણી હાગા જોઉં છું કે અને એક આવીને ઊભા છે તોય મારે શું કરવાનું? એક તો આ છે કે બૈરું નહીં ના ગાયનો પોતલાય મારે નોખવા પડે છે. શું કરવાનું પણ કઈ સમજાતું નથી, પણ હું પણ કઈ સમજાતું નથી. પણ સુધી આ ગાયો છે કે સુધી એક બાજુ તો ખાણે ખૂટી ગયું છે ને સુધી પગાર નથી થતો. શું કરવું? હાય હાય, સુધી છે કે હવે ઊંઘું કરી ફાંસી પોતલા લ્યો. હાય, સુધી કેટલું બધું કર્યું. આવ ઘડીક છે કે આરામ કરી લ્યો, પછી ઊંઘીને પીસ પોટલા લ્યો.
અલા ભગત, ઓ ભગત,
ઓ આવો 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 આવો, રામ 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 રામ.
રામ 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 રામ.
બેહો બેહો. શેમ આવનું પડ્યો?
અલ્યા એમ એમ આવડું પડ્યું હે કે આ મારે પૈસા તને આલેલા છે પહેલાના, એક વર્ષ થઈ ગયું પણ હજી તે પાછા નહીં આલેલા.
હા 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 હા. અલ્યા તારી વાત ભાઈ હાસી, પણ મારે શું કે હજી દૂધનો પગાર જ નથી થયો, હું શું કરું ભાઈ?
હા, અલ્યા દૂધનો પગાર એક વર્ષ સુધી ના થાય લા.
અલ્યા વાત તો તારી હાસી, પણ પેલા પગાર નો આવ્યો તો કે એ મારે તો હપ્તો બાકી હતો તે ભરી દીધો યાર.
હા,
હજી તો આવવા દે હપ્તો એટલે પૈસા કા તને હું આલ દેવ.
હમ હમ એ વાત ઠીક છે, પણ મારે આજે પૈસા જોવા ને જોવા. હું પાછો પૈસા લેવા વગર જવાનું નહીં ભાઈ.
અલ્યા ભાઈ,
જો એક વર્ષ થઈ ગયો અને એક વર્ષના છે ને જો વ્યાજ ગણું તો મારા ભાઈ ઘણા થાય છે, એટલે વ્યાજ મારે નથી જોતો, મારે ખાલી પૈસા જ જોવે છે.
અલ્યા ભાઈ,
મને જે મેં આલ્યા ત્યાં એ પાછા આપી દો.
અલ્યા ભાઈ તું હાસી વાત કરે છે, પણ ખાલી બે તાળા ટકી જા ને પછી પગાર થાય એટલે આલ દેવ.
જો ભાઈ, હું આજે છે ને પૈસા લઈને જઉં કાં તો મને એક ગાય આપી દો કે હું લઈ જતો રહું,
ના ગાય તો ભાઈ ના આપું, ગાય તો ના.
તો મારા પૈસા આજે મારે જુઓ.
ખાલી બે દન ટકી જો બસ, તે તને હું આપી જ દઉં તારા પૈસા, ચિંતા ના કરતું.
જો ભાઈ, આ આવી રીતે તો ઘણી વાર તમને મને કીધું છે કે 2-3 વાર ટકી જો, 3 વાર ટકી જો, હું કેટલો એક વર્ષ ટકી ગયો યાર. અને આ છોકરો તમારો છે?
ઓહો
ઓહો હો હો, છોકરો આ તમારા બાપ જેવો ના થાય તો એક વર્ષના મારા પૈસા ખાઈ ગયો છે. આલતો જ નથી.
અલ્યા ભાઈ, હું તને નથી એમ કરતો, હજી જો મારે પોઈલાય બાકી છે કા હું નોખીને એટલી કરી બે હું આવું.
જો ભાઈ, મારે પૈસાની જરૂર છે હાલ, કેમ કે હોળીનો તહેવાર આવે છે અને પૈસા ના આલ્યા તો મારું મગજ તો ખરાબ જ છે. મારે ઘરે આ બૈરું મને એક તો હેરાન કરે છે કે પૈસા લાવો, પૈસા લાવો. અલ્યા, શોથી પૈસા લાવું? એક વર્ષથી તને પૈસા મેં આલ્યા છે અને તું પૈસા જ નથી આલતો.
અલ્યા ભાઈ, હા માર કતી આલુ છું, હું સોલ ગંધા તો રહેવાનું છું, હું જમીન થોડા ઉતરી જવાનો છું.
જો ભાઈ, આ એક કામ કર, તું મને પૈસા નહીં આલે કે તો એક ભેહ મને આલ દે બસ. મારે પૈસા નહીં જોતા, મને ભે આલ દે અને એને વેચીને હું મારા પૈસા વાળ લઉં.
ના, નહીં મળે, જા.
અરે ભાઈ, પૈસા જો મારા પૈસા લેવાના છે, વ્યાજ નથી માંગતો હું, મારા પૈસા લઈ
જા જા, પૈસા નહીં આલવા, ગાય નહીં, જા તારા છાઈ કરી જા.
ભાઈ, હું પોલીસ સ્ટેશનમાં જઈશ હો.
અલે જા ને યાર સોડ્યા, આવી તો ઠાકા લુખા આવો છો બધા મારો પગાર બધો ખાણો.
અરે હારું, આ લુખ્ખો એક વર્ષના પૈસા ખાઈ ગયો છે અને પૈસા જ નથી આલતો. અમારે શું કરવાનું? નથી કોઈ મેં સહી કરાવેલી કે નથી કોઈ લિસ્ટ બનાવેલું. આ પોલીસ સ્ટેશનમાં જવું તો એ યાર પેલો પ્રૂફ માગશે તો ચોથી આલ્યું યાર. આ હારું ઓને જ કંઈક કરવું પડશે. જો બે દિવસનો વાયદો કરી દઉં, 2 દિવસમાં નહીં આલે તો પછી ગમે તે થાય ગાડી લઈને આવું ને ગાયને લઈને જતો રહું. પહેલા પૂછી આવું હું પહેલા.
કાકો આવીને શું છે પૈસાની જ વાત કરે છે. ગમે તેટલે જઉં તો વાટમાં શું જવું ઊભો કરે છે, પૈસા લેવા પૈસા લેવા છે. કોઈ કોમ પકડ બનો પરીક્ષા યાર તો ગઈ હટ.
અલા ભાઈ, અરે શેમ કરે છે તું? મને એમ કે છે માર ઘરે બૈરાન જઈને શું કહેવાનું? શેમ કરે તું કે?
અલ્યા ભાઈ, તું પાછળ નો પાછળ વરી આવ્યો લા.
અલ્યા ઈ કે તો માર પૈસા જરૂર છે, હાલ યાર હોળીનો તહેવાર છે.
અલ્યા પણ તને તમે વાત કરી બે દાડામાં કરી આલું,
તો ચોક્કસ 2 દાડામાં થઈ જશે.
ના થાય તો હું શું કરું? આ પગાર ઉપર આશા છે.
અરે શેમ ના થાય? જો 2 દિવસ તને હું આ મોકો આલું છું, 2 દિવસનો વાયદો આલું છું, 2 દિવસમાં ના થયા તો ગાય હું ભરીને લઈ જાઉં પાછો.
હું બોલ્યો
આટલું કાનમાં રાખજે, દિમાગમાં રાખજે.
ના હારીને બોલ દે, ગાય નહીં મળે કે પૈસા નહીં મળે?
અને ગાય નહીં તો તારા ટોટા નહીં મળું હું ભાઈ. હું ખરાબ મગજનો છું, ખરાબ મગજનો.
મગજ તો મારવો તટકી જાય, કશું ના મળે.
હા, હું આવું 2 દાડામાં પાછો આવું.
જા જા, નીકળ નીકળ મારા તબેલામાંથી નીકળ તું.
2 દાડામાં આવું છું લ્યા, 2 દાડામાં મન હમ હું આ 2 દાડામાં આવું છું.
અલ્યા ભાઈ, અલ્યા કશું ના, અલ્યા જા, કશું દેવાથી જા. તને બોડામાં પારો મેલે હવે. આ ફરીને આવતો ને નાકા બોડામાં પારો મેલે. ઓ છોડીઓ આવીને પાછો બોલ બોલ કરે છે. તું પાછો આવ્યો કે બોડામાં પારો મેલી પારી દે. હું તો ચાલે તો પૈસા પૈસા આવી ગયો છે તે. અહીં તો બાર કોમ બધું.
પૈસા એમ કહું છું, અમનો ટાયર તો હું સોગો પડી.
અલ્યા ઝાકા ઉદ્યા ઉદ્યો જતો રહ્યો. મને કહે, મારા ભોડામાં પારો મેલતો કા તો પારી દીવો હતો.
પાસ ભોડા મોકું એમ પૈસા તો મારા ખાઈ જશે છે ને મને કે છે પાસ ભોડા મૂકાય. હવે ભોડું તોડી નાખું લે. હે, તું આ હું ઘરે ઘરે કાટ કાટ કરે, પેલો પૈસા નહીં હાલતો ને?
નથી આલ્યા પૈસા?
અરે શો હાલે છે પૈસા? પેલો કહે છે કે દૂધનો પગાર જ નથી થયો.
શું કામ આલ્યા તા એમને?
અરે તે દાડે આવો તેરે ના પાડવી પડે તારે. મને ખબર હું હતો લુખ્ખો સા હતો.
મને શું ખબર ના આપે એમ?
ના આપે લુખ્ખો સા હારો. ઓને તો છે ને જો પૈસા 2 દિવસનો વાયદો કરીને આવ્યો છું, 2 દિવસમાં પૈસા ના આલ્યા તો હું બોર્ડ ફોડ નાખું, કાલે જતો રહું.
પોલીસ સ્ટેશનમાં
2 દિવસમાં પૈસા જોવે તે જોવે.
આલી, મારે દિમાગ બગડી ગયું છે. 2 દિવસમાં જો પૈસા નહીં આલે ને તો હું ગાય ભરી લાવું અને ગાય નહીં તો એને ભોડું ફોડી નાખું હું હમણું હાલ. તું ટેન્શન ના લે, 2 દિવસ થવા દે. 2 દિવસમાં છે ને પૈસા મારે જોઈએ તે જોઈએ. અને એને તો હું છે ને પછી એક વાત કરું છું. એના તો હું હમણાં જો 2 દિવસમાં પૈસા નહીં આલે તો ગાય ભરી લાવીએ અને ગમે તે કોક કરીએ. અને તું જા, ઘરે રોટલા બનાવ જા, ભૂખ લાગી છે. અને પાણી મૂકજે, નાવશે પાછું. પાણી મૂકજે, નાવશે. હારું, હવે હોળી ના ડખાસી યાર, હોળી સોથી કરી મારી જાય. આ હોળી આવી છે ને શું કરવાનું ને મારું હારું પૈસા નહીં આલતો પેલો ને આ સોથી મેં લુખ્ખા ના લ્યા. પાસે એ ઓછા તો નહીં, 1 લાખ રૂપિયા આલેલા છે લે મારું હારું. 1 લાખ રૂપિયા છે, વ્યાજ ગણવા જઈએ તો એના ભોડાના વાળ નથી એટલા તો મારા પૈસા છે યાર. અને એને સો ખબર પડે છે કે પૈસા કેટલા વર્થે કમાવા પડે. અને હજી હજુ કહે છે, એક વર્ષ થઈ ગયું તો કહે છે કે દૂધનો પગાર જ નથી થયો. હા હારું, આજે તો ભોડા મૂકી દઉં. હાલે ગરમ થઈ ગયું, આયો નાવશે મારતો.
ઉઠો લે, 2 દિવસ થઈ ગયા, પૈસા લેતા.
અલ્યા, શાંતિથી ઊંઘવા તો દે. પૈસા પૈસા મંડી છે, પૈસા જ પૈસા.
વરી શોખ જાતો રહેશે.
હારો હેડ, જાઉં છું, જા.
મારા પૈસા તો ગયેલા આજો?
અલ્યા, એ તો છે જ નહીં. આ શો ગયો છે લ્યા? મારા પૈસા ખાઈ જ નહીં ગયો હે? મારે ઘણા ભાઈ 1 લાખ રૂપિયા છે લ્યા. મારું હારું ચાર વાડવા ગયેલો છે. જો નાઠી ગયો છે, મને લાગે જતો રહી છે. પૈસા લેવા આવશે, 2 દિવસ થઈ ગયા ને એટલે આવશે, જેમ ખબર હતી એટલે જ ગયો સાર લેવા. હમણાં જ ગયો સાર લેવા ગયો. પૈસા નહીં આલે ને તો બોડું ફોડ નાખું, બોડું. આજે તો ચલ. નહીં, શોખ માથે આવે લે, નહીં લેતો તો. પૈસા માં પૈસા સમને આલે લે. પૈસા જ આલવા પડે એની પૈસા. હા,
હા. લ્યા, સોડિયાને પેલાના બે દાડાનો વાયદો કીધો તે આજે તો આવ જ. મારે શું કરવું? આજે તો ગમે તે થાય, કરી જ લેવું છે. એ તો કાતો જ નથી. અલ્યા, અલ્યા, આ કયો આવે છે? અલ્યા, આ તો પેલો જ છે. આજે ભંડો થા મારે લાગે.
એ ભાઈ, ઓય ભગત.
હા.
ચમ છે લા?
અલ્યા, પાસે તું આવ્યો લ્યા?
2 દિવસ પૂરા થઈ ગયા, સમ છે, તાર પૈસા આલવા છે કે નહીં આલવા એમ કે?
બે દાડા તો અલગ થઈ ગયા છે, પણ મારે એમ કહું છે કે કાલનો વાળો કીધો ને.
હા. ચૂપ! હવે વાયદો નહીં, હવે વાયદો નહીં કરવાનો. હવે પૈસા જ જોવે, નકર બોર્ડ ફોડ નો કામ ના તાર.
અલ્યા, શું બોલ્યા?
આ બોર્ડ ફૂટી જાય એમ કહું.
બોર્ડ નહીં, કાલનો વાળો તો કીધો કે ભાઈ.
નહીં, જો ભાઈ ભગત, હું ખાસી વાર ટકો છું ને, હવે નહીં હો, હવે નહીં. મારે પૈસા જોવા ને જોવા જ. તું માર પૈસા આલ, પૈસા આલ મારે એમ કહું.
ના, તમાર તાર સંબકાર ના પૈસા મળે. જા, જતો રે.
ચાની માફા લાખ રૂપિયા માં પૈસા લાય, લાખ રૂપિયા.
જતો રે બોડામ દાદરો મેલી.
હા, લાખ રૂપિયા લાય તું.
અલ્યા ભાઈ દોજા નહીં મળે, જા.
બસ એટલા પૈસા લાય, પૈસા લાય.
નહીં મળે, જા.
અરે તને મને ખબર નહીં પડી, પૈસા લાય પૈસા.
Oh, no, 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 no.
આ, ઓ બાપ રે, માર્યો લા, માર્યો.
પૈસા પૈસા લેવા છે.
અલે ભાઈ માર્યો.
અલ્યા યા લડાઈ છે લા સોદા. અલ્યા તો ભગત ને પેલો સોમલો નથી રહ્યા. અરે આ મારી નાખું મારે.
અલે માર પૈસા લાય તું એમ કહું, પૈસા.
અરે હું થયું રે? એ ટપો રે, હું થયું રે?
પૈસા લાય ને. પૈસા લાય, પૈસા
એ એ ટપો.
આવી જાય છે
દે એમ કહું,
અરે હું થયું છે?
પૈસા પૈસા કર્યો.
પૈસા. મારું હારું એક વર્ષ થી ગયા પૈસા નહીં આલતો આ.
હું થયું છે? કેમ લડાવ છો લા?
અલિયા ભાઈ, મેં એક વાત કરતો, મેં એને કીધું બે દાડા ટકી જાય, આજનો બે દાડા થઈ ગયા.
હા,
ના ભાઈ, એવું નહીં.
એવું તો
જો એક વર્ષ થી ગયા મારા પૈસા મેં આલેલા, હાલતું જ નથી
પણ તારે હાલી દેવા પડે એકલા.
અલિયા પણ પગાર.
પૈસા તો.
અલ્યા પણ અલ્યા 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 ટપો કર્યા. આ સોદા બેન.
પૈસા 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 આલવા માં પૈસા જો, આજે પૈસા જો.
અલ્યા ટપો સોદા, હું થયું?
અલિયા તને નહીં આલું, જા.
તો ભાઈ જો અને કે પટાવી દઉં, પટાવી.
અરે આ અરે પછી હાલી દેવા પડે કે તારે?
હા, પટાવાની વાત કરી છે,
અરે અરે સોદા ક્યાં
અરે ભાઈ હું કઈ છું
પટાવાની વાત કરે છે.
ટપો ટપો
આ તો મારવા આવે છે પાછું.
મને બાપુને પટાવાની વાત કરે છે.
પણ ઝઘડા છો? વાત તો કરવા દે હરખા યાર, હું ઝઘડા?
પૈસા માર જુઓ, પૈસા જુઓ એમ કો પૈસા.
તને મેં શું કીધું?
અરે મને મરાવે ભેગો ભેગો.
અરે નથી ઓન ઓન કાને ઓન ઓન રોડ
ભાઈ નહીં,
ઝપટે તો દે યાર.
ઉપર નો કમ.
અરે નહીં પડે પૈસા, જા.
અરે
પૈસા આલવા છે, પૈસા પૈસા પૈસા.
એ બધા ભેગા ભેગા
અરે ભાઈ ઓને ક્યાં જી
નહીં
ઝપટે ભાઈ, હું છે તારે તે?
પૈસા પૈસા નહીં
પટાઈ દઉં આજે તો હું
અરે
મળે.
પટાઈ દઉં આને તો.
અલ્યા તું પૈસા પટવાની, એની પટવાની વાત કરે છે
એ દાંતરું લાય યાર, મારી નાખે, કાપી નાખે.
પટાઈ દઉં, પટાઈ.
બસ.
પૈસા લઈ મારે એમ કહું.
ઝપો ઝપો.
નહીં મળે, જા
અરે સીધી વાત કરો ને.
પૈસા આલવા છે,
જા જા.
અરે
પૈસા આલવા છે, પૈસા આલવા છે, પૈસા આલવા છે માર, પૈસા આલવા છે.
અરે
નહીં મળે, જા
જો પોલીસ સ્ટેશનમાં કેસ કરવા જતો,
હા એમ.
જા, કરી લે કેસ,
આજે તને કેસ કરી દઉં. પૈસા આલે મારે એમ કહું.
દાદાથી કરી લે કે જા જા જા, કરી લે.
આજે કેસ કરી દઉં, કેસ. અરે કેસ કરી દઉં સાલા સોદું મશીન.
અરે.
આ મારું 500 પાટણ. હા.